આજના આપણા મુખ્ય મહેમાન અને વક્તા શ્રી સંજયભાઈ રાવળનું તાળીઓના ગડગડાટથી અભિવાદન. મિત્રો, થોડીક શાંતિ જાળવીએ. સંજયભાઈનું એક એક વાક્ય મને તો મંત્ર લાગ્યું. જે મંત્રમાં તાકાત છે. કવિની ભાષામાં સંજયભાઈ, અમાસ હોય, ભયંકર અંધારું હોય અને સંજયભાઈનું વક્તવ્ય થતું હોય તો ચંદ્રને પણ આવવાનું મન થાય કે સંજયભાઈ કોણ છે, દર્શન કરી લઈએ. એટલે સંજયભાઈને સવારથી હૃદય ઉછાળા મારતું હતું. યુટ્યુબ પર તેમને સાંભળ્યા છે, જોયા છે, પણ આજે ખબર પડી એમનો ઉત્સાહ, થનગનાટ અને એમની દિવ્ય પ્રેરક, મુર્દાને પણ બેઠી કરે એવી વાણી સાંભળી આજે આપણે બધા ગદગદિત થયા છે. મુર્દાને બેઠું કરે, મુર્દાને બેઠું કરે એવી વાણી. સૂર્ય કદાચ પશ્ચિમમાં હોય તો પણ સૂર્યને એમ થાય કે સંજયભાઈના દર્શન કરી દઈએ અને વધારે પ્રકાશ પડીને એમને જોઈ લઈએ, એવું એમની વાણી સાંભળવાથી આપણે અનુભવ થયો છે. ભાઈઓ, એમનું સમગ્ર પ્રવચન આધ્યાત્મિક, યોગિક, શૈક્ષણિક અને સામાજિક રહ્યું છે. તુલસીદાસે કહ્યું છે, માત પિતા ગુરુ ગણપતિ શારદ, શિવા સમેત શંભુ સુત નારદ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. સંજયભાઈ આવીને તરત જ પેલું જ એમને કીધું કે આજના આપણા પ્રસંગમાં જો વાલીઓ હોત, વિદ્યાર્થીઓ હોત તો ખૂબ આનંદ આવત. અમને પણ ખૂબ પ્રેરણા મળી છે. વિદ્યાર્થીઓ ખૂબ હસ્યા અને હાસ્ય સાથે જ્ઞાન મળ્યું છે. તમને શું કહેવું, હાસ્ય પ્રધાન કેવા, વૈચારિક પુરુષ કેવા, તમે બધું જ છો. સમાજની અંદર એમનો મુખ્ય સૂર, સારા વિચાર રાખીએ સારા બનીએ, માણસ બનીએ અને જે કોઈ જગ્યાએ આપણે છે, ડૉક્ટર હોઈએ, વકીલ હોઈએ, શિક્ષક હોઈએ, આપણે આપણી બરાબર ફરજ બજાવીએ. અને ગાંધીજી વારંવાર કહેતા કે આ દેશની અંદર ડૉક્ટરને એન્જિનિયરની જરૂર છે, તે ઉપરાંત વિશેષ જરૂર છે એક સારો માણસ મળે સમાજની અંદર અને આ દેશનું ઉત્થાન થાય, આપણા બધાનું જીવન ઉત્કૃષ્ટ બને, વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને આ દેશનું સુકાન સંભાળે. જય હિન્દ, જય ભારત.